જય શ્રી રામ, Jay Hanumanji મહારાજ, મહાદેવ હર ને જય તોતંગી હનુમાનજી મહારાજ. તો મિત્રો, હાલ અત્યારે અમે ભાવનગર જતા રસ્તામાં એક Aashram આવ્યું, મસ્તીનું, કાંઈ ઘટે નહીં. અને મિત્રો, આ હનુમાનજીનું નામ તોતિંગ હનુમાનજી મહારાજ. તે આ વળી કેવું તોતિંગ હનુમાનજીનું નામ? કાંઈ વાંધો નહીં. ચાલો, અત્યારે જો અમે બેઠા અને આનંદ કર્યો અને એક વિશાળ મૂર્તિ, એક જોરદાર મૂર્તિને એક પ્રકૃતિના ખોળામાં જોરદાર વડલો અને એમાં બિરાજમાન તોતંગી હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું Aashram મિત્રોને અહીંના મહંત શ્રી રઘુરામ બાપુ, કાંઈ ઘટે નહીં. ઘડી બેઠા આનંદ કર્યો. મેં કીધું બાપુ વિડીયો, તા કે કાંઈ વાંધો નહીં, બનાવી લ્યો. તો ચાલો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું તોતંગી હનુમાનજી મહારાજ. હા મિત્રો, આ Aashram આવેલું છે રાજપરા અને તણસાની એકદમ વચ્ચે. તો ચાલો દર્શન કરીએ તોતંગી હનુમાનજી મહારાજના.
તારો રે ભરો મને ભારી.
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો તમે આવો એક વિશાળ વડલો અને એક પ્રકૃતિના ખોળામાં અંદર એન્ટર થાવ એટલે આવો આનંદ આવે. જોઈ શકો તમે, આ જે રસ્તો જાય છે તે જાય છે તણસા અને આ જે રસ્તો જાય છે તે છે કહેવાય છે ને કે આપણે રાજપરા, અને સામે આપણને દેખાય છે નંદની હોટલ. જોઈ શકો છો તમે, હાઈવે ની એક્ઝેક્ટ ઉપર આવેલી આ નંદની હોટલ અને એક્ઝેક્ટ એની સામે આવેલું આ તોતંગી હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર. તો ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી તોતંગી હનુમાનજી મહારાજના. મિત્રો, આવો એક વિશાળ વડલો અને આવું એક જોરદાર Aashram જોઈ શકો છો તમે. મિત્રો, પહેલા તો આશ્રમની અંદર એન્ટર થાવ એટલે તમને અહીંયા પાણીની પણ મસ્ત મજાની સુવિધા, બે ટાંકી મેકવામાં આવેલી છે અને ત્યારબાદ આપણે થોડુંક દાદરાના માધ્યમથી થોડુંક નીચે ઉતરીને દર્શન કરવાના છે તોતંગી હનુમાનજી મહારાજના. મિત્રો, તો પ્રથમ પહેલા તો તમે આશ્રમમાં એન્ટર થાવ એટલે તમને અહીંયા મહાદેવની એક મસ્ત મજાની શિવાલય જોવા મળશે. જોઈ શકો છો મિત્રો, આવે એક વિશાળ વડલાની નીચે બેઠા મહાદેવ ભોળિયાનાથને તોતંગી હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું. ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું તોતંગી હનુમાનજી મહારાજના. આપણે કહેવાય છે કે રઘુરામ બાપુ જો આપણી સામે સામે બેઠા છે અને આવું એક વિશાળ Aashram, મસ્ત મજાનું Aashram. જ્યારે પણ તમે તડીકામાં આવો કે આમ ગમે ત્યારે ભાવનગર સાઈડ આવો ને તો અવશ્ય આ આશ્રમની મુલાકાત લેજો. મસ્ત મજાનું Aashram છે અને બાપુ પણ એક સ્વભાવના બહુ મસ્ત છે. કાંઈ ઘટીને અમે આવ્યા, આનંદ કર્યા, બેઠા અને જોઈ શકો તમે આવા ઘણા પણ વિશાળ વડલા છે. અને ત્યારબાદ અમારી ફૂલ ફેમિલી સાથે અમે આવ્યા છીએ, બરોબર. તો ચાલો ત્યારે અત્યારે મિત્રો હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું તોતંગી હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે આવી એક સુંદર મજાની મૂર્તિ અને જોરદાર વિશાળ મૂર્તિ. મિત્રો, તમે મારા ઘણા પણ વિડીયો જોયા છે પણ આ મૂર્તિ કંઈક અલગ જ લાગે છે. જોઈ શકો છો તમે હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો તોતંગી હનુમાનજી મહારાજના. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે વૈભંજનાય શુક્ર.
તો હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો તોતંગી હનુમાનજી મહારાજના. જોઈ શકો તમે આવું એક વિશાળ Aashram, આવું એક જોરદાર હનુમાનજી મહારાજની જોરદાર મૂર્તિ જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. અને ત્યારબાદ મિત્રો હનુમાનજીની એક્ઝેક્ટ બાજુમાં આવેલી શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયાની આવી એક સુંદર મજાની મૂર્તિ, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે કષ્ટભંજન હનુમાનજી મહારાજનો આવો એક મસ્ત મજાનો ફોટો પણ અહીં રાખવામાં આવ્યો છે. શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયાનો પણ ફોટો છે અને આવી એક મૂર્તિની નીચે હનુમાનજી મહારાજ જોઈ શકો છો તમે. આવું એક વિશાળ આ તોતંગી હનુમાનજી મહારાજનું મંદિર જોઈ શકો છો તમે. આવી એક વિશાળ જગ્યા અને આવી એક પ્રકૃતિના ખોળામાં એક ઘેરઘોર વડલાની નીચે આવેલી જોઈ શકો છો તમે. આવો એક વિશાળ વડલો, જોરદાર વડલો જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. ને હા મિત્રો, હનુમાનજીની એક્ઝેક્ટ સામેની સાઈડમાં આપણને અહીંયા એક ચેતન ધૂણાના પણ દર્શન થશે. જોઈ શકો છો તમે અહીંયા આવેલો આ પ્રાચીન હવન કુંડ, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને આવો એક જોરદાર વડલો, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ કોઈ મહંતની કોઈ સમાધિ છે અને આપણે અહીં જગ્યાના મહંત શ્રી રઘુરામ બાપુ. બાપુ સીતારામ સીતારામ સીતારામ. જો કે આવ્યા બેઠા આનંદ કર્યો બાપુ અરે પણ એક સ્વભાવના ફૂલ કઈ ઘટે નહીં. અને જ્યારે પણ મિત્રો તમે ભાવનગર સાઈડ આવો ને તો આ તણસાના રાજપરાની અંદર આવેલું આ તોતંગી હનુમાનજી મહારાજનું Aashram અવશ્ય ભૂલા પડજો. જોઈ શકો તમે ઘણી પણ બેહવાની પણ સુવિધા રાખેલી છે અને ઘણું પણ. અને મિત્રો હા, અહીંયા કહેવાય છે ને કે આ બાપુની ઓલા માતાજી સામુનમાંની એક મૂર્તિ છે. જો કે મંદિરને તાળું છે, આપણે ખોલવાની પરમિશન નથી, પણ જો બહારથી તમને દર્શન થશે તો હું તમને દર્શન કરાવી. જોઈ શકો છો તમે આ મિત્રો તોતંગી હનુમાનજી મહારાજને આશ્રમની અંદર આવેલી આ માતાજીની એક જોરદાર મૂર્તિની દર્શન તમે કરી રહ્યા છો. જોઈ શકો છો તમે આ છે તોતંગી હનુમાનજી આશ્રમની અંદર આવેલું માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર. જોઈ શકો છો તમે આવી એક વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા જોઈ શકો છો તમે. આ છે તોતંગી હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું Aashram જોઈ શકો છો તમે. હા મિત્રો, આ Aashram વિશે, આ મંદિર વિશે જો આપણને થોડુંક જાણવા મળશે તો મિત્રો હું તમને જણાવીશ, કેમ કે અહીંના મહંત શ્રી રઘુરામ બાપુ સામે કહેવાય છે ને કે હિસકે આનંદ કરી રહ્યા છે. જોઈ શકો તમે આવો એક વિશાળ વડલો અને આવું એક પ્રકૃતિના ખોળામાં આવેલું આ કહેવાય છે ને કે તોતંગી હનુમાનજી મહારાજનું Aashram જોઈ શકો છો તમે. એક વખત પણ અહીંયા આનંદ કરી રહ્યા છે. ત્યારબાદ ચાલો ત્યારે જો મિત્રો બાપુ જો આપણી સાથે વાત કરશે તો હું તમને અવશ્ય આ Aashram વિશે, આ જગ્યા વિશે જણાવીશ ને કહેવાય છે કે બહુ જૂની જગ્યા છે. તો ચાલો ત્યારે બાપુ પાસે મુલાકાત કરી, જો વાત કરશે તો હું તમને વાત કરાવીશ. ત્યારબાદ જય શ્રી રામ, Jay Hanumanji મહારાજ.
જય શ્રી રામ, Jay Hanumanji મહારાજ. તો હાલ મિત્રો અત્યારે અમે તણસાની અંદર, તણસા અને રાજપરાની અંદર મેં તમને જણાવ્યું ને કે આ તોતંગી હનુમાનજી આશ્રમની અંદર અત્યારે હાલ બેઠા છે અને અહીંના મહંત કહેવાય છે કે શ્રી રઘુરામ બાપુ પાસે અત્યારે આપણે બેઠા છે. તો આ દાદા વિશે, હનુમાનજી વિશે આપણે થોડુંક જાણશું. બાપુ, આ કેટલી જગ્યા જૂની છે?
મારે મારે અહીંયા એકવીસ સાલ એકવીસ વર્ષ થયા છે.
એકવીસ વર્ષ છે તમારા જગ્યા ઉપર.
હા, પણ તણસા ગામના વ્રજ માણસો આવે ને એ કે ત્રણસો વર્ષ પુરાતન જગ્યા છે.
ત્રણસો વર્ષ જૂની જગ્યા છે.
હા હા, બારોટિયા પેલા ગામ ભાંગતા ને એ કે ત્રણ ગામ ભાંગ્યામાં તણસા તણસા નામ પડ્યું, ત્રણ ગામ ભાંગી.
હા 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 આ તણસાનું. હા હા હા.
અહીંયા ટોટિંગ ટોટિંગ ગામ હતું, ટોટિંગ હોળીધરના હાલપરા ત્રણ ગામ ભાંગી અને એક તણસા થયો.
તોતંગી ગામ પેલા હતું અહીંયા.
અહીંયા ટોટિંગ ગામ હતું, ગામ ખાઈ ગયો, બારોટિયા ગામ ભાંગી નાખ્યો એટલે ખાઈ ગયો.
હા હા હા.
એ ત્રણ ગામ ભાંગી અને તણસા થયું, તણસા થયું.
ત્રણ ગામ ભાંગીને તણસા થયું. હા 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 હા.
ટોટિંગ ગામ ખાઈ ટોટિંગ હનુમાનજી રહી ગયા અહીંયા.
વાહ બાબુ વાહ.
એટલે જ્ઞાન વૃદ્ધ માણસો હોય એ વાત આપણે ખ્યાલ ન હોય.
હા હા હા, બહુ ગઢિયા ઉડિયા.
મારે એકવીસમી સાલ છે અહીંયા, એકવીસ વર્ષ છે.
તમારે એકવીસ વર્ષ થયા છે. વાહ બાપુ વાહ,
અને શિક્ષા બધું ધ્યાન રાખે છે ભગવાન જે હનુમાનજી જે છે કૃપા હર્યા કરે છે. આ કોઈ ટ્રસ્ટ મંડળ કોઈ લેવા જેવા કઈ છે નહીં, કોઈ પગાર નહીં.
વાહ બાપુ વાહ. કોઈ કઈ વસ્તુ છે નહીં.
દાદા રોજી રોટી આપે છે. હું હા હા ત્યાં ટાટીએ ટીંગાણા પડવાના પડ્યા, જે આપે એમાં સંતોષ વાળા.
વાહ બાપુ વાહ વાહ. હા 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 હા.
હું ફંડ ફાળો કરતો નથી કઈ.
કોઈ જાતનું નહીં.
એકવીસ વર્ષ અંદર કોઈ ફંડ ફાળો નહીં.
હા હા હા.
ટોટિંગ હનુમાનજી નામનો કોઈ બે ગામમાંથી ફંડ ફાળો નહીં. બે ગામમાં હક, રાજપરામાં હક, તણસામાં હક.
હા, બે ને ત્રણસો માં એક.
તો એવડે લોકો આવે છે ને ધ્યાન રાખે, આપણું ધ્યાન રાખે છે દાદા દયાથી.
હા હા હા.
એટલે ગાડી હાલ્યા કે આપણે એક મોટી ધ્યાન મળે છે, બસ આનંદ.
વાહ બાપુ વાહ, વાહ બાપુ વાહ.
બાઇકમાં છે સાધુ સૌ રામાનંદી અને ભગવાનના હનુમાનજીના શરણોમાં સૌ અને આનંદ અપાવે છે.
હા હા. વાહ બાપુ વાહ ભાઈ વાહ.
આવવાનું સાહેબ. આ કાંઈ.
શ્રી રામ, જય શ્રી રામ, જય તોતંગી હનુમાનજી. તો આપણે રઘુરામ બાપુએ આપણને બહુ સારું દાદા વિશે, Aashram વિશે જણાવ્યું છે કે કેમ નામ પડ્યું દાદાનું બધી રીતે. તો મિત્રો આવા જ આશ્રમને આવા જ કહેવાય છે ને કે મહાપુરુષો, આવા સાધુ સંતોના દર્શન કરવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. ચાલો તારે જય શ્રી રામ, Jay Hanumanji મહારાજ, જય તોતંગી દાદા.